Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર મીરા દરવાજા નજીક આવેલ લાટી બજારથી હાઈવે તરફ જતા માર્ગ પર છેલ્લા ઘણા દિવસોથી ગટર બ્લોક હોવાથી ગટરના ગંદા પાણીનો કોઈ નિકાલ ન થતા ગટરનું ગંદુ પાણી જાહેર માર્ગ પર જાણે નદી વહેતી હોય તેમ ગટરનું ગંદુ ઊભા માર્ગે ગટરનું પાણી વહી રહ્યું છે, જેથી માર્ગ પર આવેલ લાટીઓ સહિતના નાના મોટા ધંધાદારીઓના વેપાર પર માઠી અસર પડી રહી છે, જેથી વેપારીઓને વેપારમાં ભારે અસર પડી રહી છે. માર્ગ પર ગટરનું ગંદુ પાણી નદીની જેમ વહેતા માર્ગે પસાર થતા રાહદારીઓ, ધંધાદારીઓ, વાહન ચાલકોને માર્ગ પર ચાલવું માથાનો દુખાવો બન્યો છે. માર્ગ પર વહેતી ગટરના કારણે માર્ગ પર પડેલ મસમોટા ખાડાઓ દેખાતા ન હોવાના કારણે કેટલાક નાના વાહન ચાલકોને રાહદારીઓ કેટલીકવાર ગટરના ગંદા પાણીમાં પડી જવાથી નાની મોટી ઈજાઓ પહોંચે છે. પાલિકા દ્વારા જરૂરિયાત વગરના બિલ્ડરોના ફાયદા સારું માર્ગ વગડામાં બનાવી દેવામાં આવે છે, પરંતુ મેઇન બજારના જોડતા માર્ગ રહેણાંક માર્ગ બનાવવાની વધુ જરૂરિયાત હોવા છતાં પાલિકા દ્વારા જરૂરિયાત માર્ગ બનાવવામાં નિષ્ફળ નીવડી છે. પાલિકા દ્વારા તમામ પ્રકારના વેરાઓ શહેરીજનો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ પૂરતા પ્રમાણમાં સગવડો આપવામાં આવતી નથી. જ્યારે પાલિકાના અધિકારી પાલિકાની ઓફિસોમાંથી બહાર નીકળીને લોકોને પડતી હાલાકીનો નિવારણ લાવવા. રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.